Welcome back to your favorite channel with your favorite Kuno. So આજે સવાર સવારમાં જ એક કાંડ થઈ ગયો. જે કાલે જબ્બાની અંદર મેં પૈસા મૂક્યા હતા એ ભીના થઈ ગયા છે. સો હમણાં સુકાવા મૂક્યા છે. જેવી રીતના યુનાઇટેડ વેવાળાએ ગરબાનું ગ્રાઉન્ડ સુકાવા મૂક્યું તો એવી રીતના પૈસા સુકાવા મૂક્યા છે હવે. તો ગાઈસ, સવારે જે આપણે પૈસા સુકાવા મૂક્યા હતા એ સુકાઈ ગયા છે, એટલે આપણા નાસ્તાના પૈસા થઈ ગયા છે આજના 110 રૂપિયા. વઘારેલી ખીચડી ઢાળે ચોટીને એવું થયું. ગઈકાલે જે રસ્તાની તારીફ કરતા હતા ને, ત્યાં આજે બહુ જ ટ્રાફિક હતો. ગુજરાતીઓ ગમે ત્યાંથી રસ્તો ખોરી લે એવું કીધું છે ને. જો રસ્તો આ છે અને લોકો વચ્ચેથી જાય છે. હા, ભાગ્યશાળી પ્રસાદ મળ્યો. નવો જબ્બો કાઢ્યો. ગાઈઝ, અમે જો નવો મોરલો લાયા છે દેવગઢ.
છોડાયા.
કેટલા લાકડા છોડાયા?
અઢી અઢી લાખના. ના, 50 50.
તો ગાઈઝ, અમે એવા ગરબા રમીશું, એવા ગરબા રમીશું ને કે એક દિવસ એક ગાડી તું અને એક ગાડી હું જીતીશું, બરાબર?
ફાલ્ગુની આજે એવું કહેતી હતી કે તમે મારી તારીફ જ નહીં કરતા, તો પણ
પણ મારો ફોટો બી નહીં પાડ્યો.
ફોટો એ કોઈ દિવસ પડાવતી નહીં, એકલી
કોને કીધું મેં ફોટો નથી
નહીં પડાવતી. જ્યારથી લગ્ન થયું ને ત્યારથી એકલા બહુ ઓછા ફોટા પડાવે છે, કેમ કે મેં એના જોડે હોઉં ને તો જ ફોટો સારો આવે છે એવું છે. એન્ડ એવું કહેતી હતી આજે કે તમે મારી તારીફ જ નહીં કરતા, પણ જે આમ જેને દિલથી પ્રેમ કરીએ ને એના માટે તારીફ જ ના હોય, શબ્દો ખૂટી જાય તારા માટે કેવા જઉં ને તો, કેમ કે મળતા જ નહીં શબ્દો.
આ તમે આ ફોટો ના પાડ્યો ને એનું કવર અપ કરો છો તમે.
કવર અપ નહીં કરતો, પણ હવે શું કહું તને, તારા માટે શબ્દો જ નહીં લખાયા. જે શબ્દો હોય ને શબ્દો ખૂટી ગયા છે એટલે. બાકી તો તારીફમાં હું આખી ચોપડી લખી દઉં પણ શબ્દો નહીં મળતા.
હા, તો ચોપડી લખજો.
પણ મારા અક્ષર તને નહીં વંચાય, નહીં વંચાય. ગાંધીજી હતા ને, ગાંધીજી કરતા પણ ખરાબ અક્ષર હતા મારા
હતા કે છે?
છે. એટલે અત્યારે બી મને એક પ્રોબ્લેમ છે ને, મેં મારી સાઈન કરું ને તો દર વખતે અલગ અલગ સાઈન આવે. તમારામાંથી કોઈને આવું થાય છે? સો ગાઈસ, છૂટ્યા પછીનો માહોલ બતાવું તમને. જે પાર્ક કરેલી ગાડીઓ હતી ને બધી જો રસ્તામાં બધાએ મૂકી દીધી છે. જ્યારે ગરબા રમવા જતા હોય ને ત્યારે કઈ જ કાંકરા નહીં વાગે, અને જ્યારે છૂટીને આવીએ ને ત્યારે તો એટલું ધીરું ધીરું ચાલવું પડે ને એક નાનો કાંકરો બી આ એવું થાય, હે ને. એન્ડ હા, આજે છે ત્રીજો દિવસ, ત્રીજો દિવસ પૂરો થયો. અને જે તમને મેં કીધું હતું ને કે અમે 2 દિવસ ચપ્પલ ખોવાઈને આવ્યા. પહેલા દિવસ આના ચપ્પલ ખોવાઈ ગયા, બીજા દિવસ મારા. અને આજે હા ખબર છે મૂકીને આવ્યા હતા.
એ મારા ખોવાય નથી, મને તો યાદ હતું.
અને આજે મારી જે આ સાઈડની જે બુટ્ટી આવે ને એ મારી ખોવાઈ ગયા આજે. એટલે 3 દિવસમાં 3 વસ્તુઓ ખોવાઈ ગયા. ખબર નહીં કાલે શું ખોવાશે. મને સળિયો વાગ્યો.
હા યાર, આજનો ના.
સો ગાઈસ, આજે એક બહુ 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 મોટી ખુશખબરી છે તમારા માટે. બહુ એટલે બહુ જ મોટી ખુશખબરી. મારા માટે તો બહુ મોટી વાત છે કે ગૂગલ પેના જમાનામાં મને સ્કૂટી અગડીથી 100 રૂપિયા મળ્યા. 100 રૂપિયા અહીંયા જ પડેલા હતા ભાઈને, સ્કૂટી મારી અહીંયા હતી. 100 રૂપિયા આજનો નાસ્તો થઈ ગયો.
હા. હમ.
જે લોકો કોમેન્ટ કરે છે કે પ્રજ્ઞેશભાઈ અતુલ પુરોહિત બનો, અતુલ પુરોહિત બનો, તો આ વખતે પ્રજ્ઞેશ અતુલ પુરોહિત નહીં બનવાનો, એના મોઢે હમણાં હું બનવાનો છું. હું બનવાનો છું?
કશું નહીં.
ના ના ના, બોલ બોલ.
કશું નહીં લા, એટલે તો કીધું.
આ વર્ષે ને ગલગોટો લખોટો ગલગોટો બનવાનો છે પ્રજ્ઞેશ, હે ને?
આજે કેટલી બધી કોમેન્ટ આવી પ્રજ્ઞેશ તારા માટે.
આમ કર, આમ કર.
તું ઘેર પર્સનલ ઘેર બનાવે.
એક છોકરો બિચારો
કોમેન્ટો ખોટી કરવી નહીં, ટાઈમ પાસ ના કરશો. સુઈ જાઓ.
બહુ ભાવ બહુ ભાવ ખાય છે પ્રજ્ઞેશભાઈ, એટલે એક્સપેક્ટેશન રાખતા ના કે કરોડ રૂપિયા, કરોડ રૂપિયા અતુલ પુરોહિત નહીં મળતા હોય,
બહુ એટલે બહુ કરોડ રૂપિયા મોકલો. એમ તો 5 કરોડ મળે, 1 કરોડ તો જોઈએ ને આપણે.
તારે ખબર. તો એકવાર તું બની નહીં, મેં આલીશ બસ 1 લાખ રૂપિયા આલીશ.
પહેલા કરોડ અડધા ખાતા મોકલો, અડધા ખાતા મોકલો પછી થશે.
100 રૂપિયા નાખ્યા. લે હો હાલ દઉં ટોકન.
50 લાખ અડધા થાય.
હાલ
પચાવા બની ગયો અતુલ પુરોહિત.
હાલ હાલ ઉપર લે, ઓનલાઈન જીપે કરાયેલું.
લઈ લે.
કરવા દે, ચાલી નહીં જાય.
લે. લે 10 કાલે
50 ના ભાઈ ના,
અને નજીક તો આવો પણ.
50 એટલે 50.
વે ઝઘડો તમે બે દેખો છે આજે કેટલા દિવસ પછી ઝઘડલા
ના ગેલા એને
મૂળ નહીં,
આ જગત ને જોજે, કોઈક બીજા
નહીં મૂળ તો.
તો વધારે ઝઘડવાનું હોય.
જગીશ તું પાછો, કોઈક બીજા જગી જઈશ પાછો.
સો આવી ગયા છે 3 વાગે ઘરે પાછા. એન્ડ આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છે. આજે તો ખ્યાલ નહીં કેટલો બ્લોગ બન્યો છે, નાનો બન્યો છે, મોટો બન્યો છે, પણ જે પણ હોય ચલાવી લો. અને બે બ્લોગથી તમે બહુ સારો એવો સપોર્ટ કરો છો, કોમેન્ટ્સ પણ કરો છો, તો આવો જ સપોર્ટ એન્ડ કોમેન્ટ્સ કરતા રહેજો. આખા દિવસમાં કંઈ બતાવી નહીં શકતો, પણ કંઈ એવું ઇન્ટરેસ્ટિંગ હોતું જ નહીં બતાવવા લાયક તો બતાવું, એટલે જ નાઇટનું વધારે બ્લોગમાં જોવા મળશે. અને નાઇટમાં પણ અમે જ્યારે રમતા હોય ને ત્યારે આમ ને તેમ બધું ચાલતું હોય, એટલે હવે જેટલું લેવાય એટલું મેં બ્લોગમાં લેવાનો ટ્રાય કરું છું. બાકી તો હું પણ ટ્રાય કરું છું કે થોડા લોંગ બ્લોગ્સ અપલોડ કરું, કેમ કે એક બે જણની કોમેન્ટ્સ છે કે બ્લોગ થોડા લાંબા બનાવો, તો એ ટ્રાય કરીશું આપણે. સો કંઈ નહીં, જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહો. બાકી મળીએ આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી રામ, જય માતાજી.